हर हाल में बचाना होगा पृथ्वी, वायु और जल, तभी सुरक्षित हो सकता है हमारा आने वाला कल, तभी सुरक्षित हो सकता है हमारा आने वाला कल। નમસ્કાર, બે પરિવાર સંચયનમાં પિનલ ગોહેલના સત સત પ્રણામ. હું સ્વસ્થ પર્યાવરણ કેમ જરૂરી છે તેના વિશે કહીશ. પર્યાવરણ એટલે કે આપણી આસપાસનું વાતાવરણ. સ્વસ્થ જીવન માટે સ્વસ્થ પર્યાવરણ હોવું એ જરૂરી હોય છે. હમણાં હું બોલી કે બે પરિવાર સંચયન. પહેલો પરિવાર તો આપણને ખ્યાલ જ છે, માતા પિતા, ભાઈ બહેન વગેરે. તો પછી બીજો પરિવાર કયો? આપણે બધા બે પરિવારથી સંકળાયેલ હોય છે. બીજો પરિવાર એટલે કે પર્યાવરણ. પહેલા પરિવાર માટે આપણે જીવીએ છીએ અને બીજા પરિવારના કારણે આપણે જીવીએ છીએ. આમ તો આપણે પર્યાવરણને બચાવીએ ને તો પોતાની જાતને બચાવીએ છીએ. આપણે પચાસ હજારનું એસી લાવીશું પણ પચાસ રૂપિયાનો છોડ નહીં લાવીએ. ગરમીનો પારો ઊંચો ચડ્યો છે. હોસ્પિટલમાં થોડી ક્ષણ માટે ઓક્સિજન આપતા ડૉક્ટરને આપણે પોતાનો ભગવાન માનીએ છીએ, તો આખી જિંદગી ઓક્સિજન આપણા વૃક્ષોની તો આપણે કદર પણ નથી કરતા. આપણે વૃક્ષો કાપીએ, કાગળ બનાવી, તેમાં લખીએ કે વૃક્ષો બચાવો. આ હાસ્યપદ અને ગંભીર બાબત, જેને પોતાનું વાહન છાંયડામાં રાખવાનો શોખ હોય ને તેમને એક એક વૃક્ષ વાવવાનો પણ શોખ હોવો જોઈએ. મિત્રો, આપણે પર્યાવરણનું જતન કરી તેની ઉપર ઉપકાર નથી કરતા, આપણે આપણી ઉપર ઉપકાર કરીએ છીએ. જ્યારે આપણે બહાર જઈએ છીએ ત્યારે આપણે પાણીની બોટલ ખરીદીએ છીએ. આ પ્લાસ્ટિકની બોટલ જ્યાં ત્યાં ફેંકવાથી જમીનનું પ્રદૂષણ ફેલાય છે. આપણે ઘરેથી જ પાણીની બોટલ લઈ જવાનો પ્રયત્ન કરી શકીએ અને પ્લાસ્ટિકને આપણી બેગમાં મૂકી યોગ્ય કચરાપેટીમાં નાખવી, જેથી જમીનનું પ્રદૂષણ ના થાય. આમ સમગ્ર સૃષ્ટિના જીવને સ્વસ્થ રાખવા માટે પર્યાવરણને સ્વસ્થ રાખવું જરૂરી હોય છે. આ તો આપણે આજથી જ દ્રઢ નિશ્ચય કરીએ કે આપણે પર્યાવરણનું રક્ષણ કરીશું. આ વાત સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.